કેટલા યાર પેલા આબાના હતા શીખા, હજુ સુધી આયા જ ના. લાવજો બે ફોન તો લગાવો. ચાલ ટાવર આવતું નહીં, કંટાળો આવે હે. હલો, કેટલા હો? આ હું તો કઈનો તૈયાર થઈને બેઠો હું. હાલ આવ હાલ આવ, વાટ જોજો, માથે લુગડો જૂનો થઈ ગયો ઓમ નો ઓમ તો. હા, આ બહાર બેઠો હું. હેલિકોપ્ટર લઈને આવો તો કઈ મોકલાવાનું કીધું તો હજુ સુધી ચમ મોકલ્યું નહીં? મેં વાટ જોઈ જોઈને આ લુગડા જૂના થઈ ગયો, કંટાળ્યો. હા, ઝટ મોકલો. હા, જુદી આયા જ નહીં. આયા ના, હાલ આવી હાલ આવી.
ને વાગઈ.
આ બોલો, આ ગોબા, જય માતાજી.
જય માતાજી. કોને વાતો કરતા હતા હોબળી હું યાર? વિમાનની વાતો કરતા હતા કો.
એ તો અમારા બહારથી આવતા હતા ને, દોસ્તારો ભેગા થા આવતા, એથી અમે બહાર ફરવા જવાનું આયોજન કર્યું હોય એના માટે.
એ વિમાન લઈને આવે?
ઓહો, વિમાન લઈને આવી છે.
હું વાત છે?
આ તો વિમાનમાં બેસવાનું હોય.
ના હોય.
કારણ તમને ખબર ને, અમારે તો મોટા મોટા કોન્ટ્રાક્ટ છે એટલે.
ના હોય.
કારણ
એ કેવાય.
તાર તો શેઠ બીજ વિદેશ જવાનું હોય.
અમે તો કદી ભાડ્યું નહીં ને સર તો.
અમારે શેઠ વિદેશ જવાનું હોય.
હું વાત છે?
તાણ
એ તો બસ.
કારણ કે અમારે મોટા મોટા કોન્ટ્રાક્ટ એટલે બહાર જવું પડે કે. એટલે તો કઈનો અડધો કલાક મોનો તૈયાર થઈને બેઠો હું.
જવું પડે, જવું પડે. શું વાત તો વિમાન છે ના ઉતારશે તો મોટું દેખ ના આવે.
ના, આ મહેશ કાકો આયા.
હની વાતો કરો છો લે બે જણા? વિમાન વિમાન.
આ મહેશ કાકા બેહો.
બે હવે.
હની વાતો કરો છો?
વાંધો ભાઈ બનાવે વિમાન લઈને લેવા વિદેશથી.
અમારે વિદેશ જવાનું હાલ.
હું વાત કરો છો?
આ જો તૈયાર થઈ બેઠો.
ખરેખર જવાનું છે?
સાચું, ખરેખર જવાનું હોય.
એટલે સરપંચની થોડી ઘણી મર્યાદા રાખજો પાછા.
ના ના, એ તો રાખ્યું, સરપંચ મર્યાદા ચો ના રાખી.
હોવાના કે પાછા તમારી ગાડીઓ આવશે એટલે શું છે, પેલો ઢોલ નગારો વાગશે.
ઓ વાગશે ઢોલ નગારો, સૈણા બૈણા બધું વગાડે.
એટલે તમારે જેવા પેલા પીધેલા તો નહીં આવતા ને?
ના ના, હારા હારા માણસો આવે છે. હેલિકોપ્ટર હમણાં ઉતરશો રસ્તામાં જુઓ.
હું વાત કરો છો યાર?
તાણ હેલિકોપ્ટર આવે છે ને.
આ જુઓ કે આ બોલે છે.
જુઓ કે યાર.
તાર અમારે તો ઊંચી ઊંચી ઓળખાણ એટલે હેલિકોપ્ટર લેવા આવશે ને મેલવા આવશે.
એટલે આ સુધી ગોમમાં તો જબાન નીકળ્યા નહીં તમે.
આ નહીં નીકળ્યો એમ જ હેડ્યો.
મહેશ કાકા, પૂછ્યો કદી ભારી છે વિમાન?
કદી ભાડ્યું
સપનું રાતે આવી તો આ હેલિકોપ્ટરમાં બેસવાનું છે. વિચાર થઈ જતા આજ હોમથી આવે.
છે? એ આ સપનાની વાત કરે છે.
સપનાની વાત કરો છો લે હલકા.
રાતે સપનું આવે ને સપનું સાચું પડી ગયું અને અમેરિકા વખતે આવી હેલિકોપ્ટર ને લેવા.
તમારે પેલું બોલતા નહીં આવડતું. એને હેલિકોપ્ટર કહેવાય, હેલિકોપ્ટર ના કહેવાય.
હેલિકોપ્ટર ના કહેવાય
અલ્યા
હેલિકોપ્ટર ના કહેવાય, હેલિકોપ્ટર કહેવાય.
તો હેલિકોપ્ટર.
હેલિકોપ્ટર, હેલિકોપ્ટર.
હા, હેલિકોપ્ટર.
હા, અને તમારા સપનું એ રાતી રાતી મિત્રો બની ગયા.
હા,
રાતે રાત સપનું આવી મિત્રો માતા મિત્રો તો કઈ ના હી તે પથરી પર
આ તો આવો મોટો ટોટો કરાવે છે ને ઉતરેલો.
એ તો કઉ છું, મને ઉતરતો જ ને.
મને નહીં ઉતરતો.
આ 60 વાર થવા આવ્યો, પણ 60 વાર પર હારી ભાઈબંધ રાખી તે બહારથી આવી લેવા. હેલિકોપ્ટર બેવાનું સપનું તો પૂરું થાય.
ઓના ભાઈબંધો જેવા આવે ખબર છે? બધા પીકલા ડુગલી મારું.
બસ એ જ હશે ડુગલીમાં. એ ફેંકવું હોય છે બધા.
આજે હા,
આ એ ફેંકવું છે બરાબર. આવડા આવડા ટોટા.
આ હું તો મજાક કરું હું, સપના મેં આવી વાત નથી વિચારી, તે
હું યાર,
હું તાને યાર તમે
મોની લીધું.
હું ભલા યાર, તમે બનાવવાની વાતો કરો છો.
તાણ હું ગમે તો ચો જાતો નહીં.
કે અમે જોઈ જોવો છો.
આ જોતો તો કે આ શું કહેવા માંગી બે જણા.
પણ અમને તો ખબર જ હોય.
હા, પૂરો વિશ્વાસ હોય યાર, કે ના હોય.
તમને ખબર છે કે હું મોટી મોટી ફેંકવામાં તો પાયલોટ હું. ના.
આ રે ને સુમ કઈ જવાના હતા.
એ ના, ઓમ શું બોલે, ઓમ ઉડશે આકાશમાં
જો
હા, ઓમ જવાના હતા, ઓમ.
જાય. ખબર નહીં. હા, આકાશમાં ઓમ શું બોલે.
હેડો હેડો, આપણે પાસે ટાઈમ નહીં એટલો. આ તો
આ તો બે હોય સુમ સુમ થાય છે.
બે હજાર સુમ સુમ થાય છે.
લેડો, હજુ ઊંઘ્યો પાછો.
ઓ બાબા.
જોજો, પેલા બાજુમાં બિહારી ના જતા રહો.
ઓવા.
યાર, હું સપનું વિચારેલું, તમે મારું સાકાર ના થવા દીધું.
સપનો સપનો જ હારો લાગે.
સપનું કોમ થાય.
હેડો હેડો.
આ મારું સપનું પૂરું થવા દે નહીં લાગતા. આ ગોમના ગોમના જ થાય. મારે શું હું દે જવાનું હતું હેલિકોપ્ટરમાં બેહીને, એ ના ગરમ કર.